યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે જાજા દિવસ પછી વાડીએ આવ્યા. સેટ નાગ પાસમને દિવસે આપણે દવાનો છંટાવ કર્યો, તે પછી આપણે વાડીએ નહોતા આવ્યા કે હાઈતમ આઠમની રજા હતી અને બાકી માફક વરસાદ હતો, એટલે કંઈ આપણે બહુ વાડીએ આવવાની જરૂર નહોતી. હવે આજે આપણે એમ તો દસમ થઈ ગઈ છે ને આજે આપણે વાડી આવી ગયા છે. ને આજે 2-3 દિવસથી આ વરસાદ ધીરે ગતિએનો સારો છે ને આજે તો પવનની સ્પીડ બહુ બહુ છે. હવે આજે આપણે વાડીએ પહોંચ્યા છીએ, થોડુંક આપણે વાડીનું આજુબાજુમાં આપણે જોઈ લઈએ કે શું પોઝિશન છે વાડીની. પવન એટલે આજે પવનની તમે વાત જ પૂછોમાં, એવો ઝટકા મારતો પવન છે કે આપણે આ જાસૂદની ડાયર પડી ગઈ, પછી ત્યાંથી આમ થોડાક આગળ તમને બતાવું, તાલા પડી ગયા, ઝાડવાની ડાળ ભાંગી ગઈ. પહેલાં આપણે મકાનની પાછળની સાઈડ બધે આટો મારી લઈ. બાકી મોલ પાણી તો સારા છે, કંઈ વાંધો નથી. જોઈએ કંઈ શાકભાજી તૈયાર થઈ ગયું હોય, 4-5 દિવસથી આપણે વાડીએ નહોતા આવતા હતી. પહેલાં આપણે જરીક કૂવો જોઈ લઈએ. કૂવામાં કાઢિયાથી પાણી નીકળવાનું તો એ બંધ થઈ ગયું હતું, અત્યારે પાછું ચાલુ થઈ ગયું. અત્યારે આપણે જોઈએ કેટલું પાણી જાય. સનું ભૂંગળું આખું ભરાઈને જાય. હાઈતમ પહેલાં બંધ થઈ ગયું હતું પાણી, પછી થઈ ગયું હતું પાછું ચાલુ હવે, કેમ કે આ બાજુ ઉપારવા પારવા ફુવારા ચાલુ થઈ ગયા હતા. શેતોડી મોટી બધી થઈ ગઈ છે, પણ એ હજી આવતી નથી. આમાં જોયું તો કે રીંગણાનું નથી, રીંગણા
ગલકું છે.
સીભડાના વેલા સરી નથી એવું, એમને એમ નહીં તૂટે.
જો એટલા મરચા, એટલા ભીંડા ઉતરા.
એટલું શાકભાજી થઈ ગયું. પછી આગળ તુરિયાના વેલા હતા, આપણે વાવ્યા હતા, એમાં જોઈએ હવે તુરિયા છે.
આમાં તો બધે પાણી ભર્યું મિત્રો, જોરદાર જો. તો વરસાદ સારો છે કાલનો. લીંબુડી સારી છે પણ લીંબુડી નમી ગઈ છે, પાણી ભર્યું રહે, જગ્યા પોસી થઈ ગઈ ને એને પાછું જરીક ખેંચીને આગળ આ પથ્થર પાછો મૂકી દઈ. ચીબડાને વહેલા થઈ ગયા મસ્ત, પણ હવે આમાં ફ્લાવરિંગ ઉઘડે છે. હવે થાહે, તડકા પડશે એટલે ભાદરવાના તડકામાં ફૂલ સારા છે, પછી થાહે આમાં કાં કાપી નહીં. જોકે ગલકાનું શાક તો એક કે બે ફેરી ભાવશે, પછી તો ગલકાનું શાક બહુ ભાવે નહીં. તુરિયાનું બી સારું છે. હાલો તો મોબાઈલ પકડતો લો, પાણો મૂકી દો પાછી લીંબુડી. લીંબુડી હાડી છે ને નમી જવાની છે હાવ. રાખી દઈ, ટકશે તો ઠીક છે, નકર ભાઈ નમી જાય આ વડી જવા દેવી, પછી વાંધો ન આવે એમ, એને ટેકે રહી જા. ના એ પાછી ધૂળ થોડીક મૂરિયા પર ધૂળ નાખી દે. પેશન ફ્રૂટ પડી ગયું છે, ફાટી હોત ગયું જો, કાચું હતું, કાચું હતું ને પડી ગયું પવન. આ તો આપણું પિંક કલરનું હતું મિત્રો, આમાં જાજા આવ્યા નથી, એક બે હતા. કાચું હતું હજી, આ પડ્યું ને એમાં જ ફાટી ગયું. હજી આમાં હજી તૈયાર થાય છે મટીરિયલ બધું. આ પેશન ફ્રૂટ આપણે આગળ જોયું હતું ને, આપણે ઘરે વહેલો છે, પણ એ વેરાયટી ને આ વેરાયટી બે અલગ છે. આ છે ને પર્પલ થાય પાકશે એટલે, અને આપણે ઘરે છે ને એ યલો કલરના થાય. વાડીમાં પવન હોય ને એટલે હે ને આમ વાડીનું બધું વિખાઈ જાય બધું આપણું. જાંબુડીની દાળ બાળ ભાંગી નાખી.
આને તો જવા દે સીધું વાયામાં. રોપા ઘણા પડ્યા. લઈ લે ને રોપા. ને હારી હારી થઈ ગઈ બહુ ઓછી, એટલે હવે આમાંથી ખરે ને પછી જ ખાવા મળે આપણને. એમાં તુરિયા બુરિયા. સામે ભલાભાઈ વાડી આવી ગયા છે, વાડી આટો મારો આપણે સેટા પડો. અને એક જો આપણા કૌટુંબિક કાકા ને કાકી છે, એ અત્યારે વરાપ નીકળી દે, હવે ગામમાં જવા નીકળ્યા છે. પવન એવો છે ને કે મિત્રો આમ મોબાઈલ આખો વાઇબ્રેટ કરવા માંડે એટલું. મળ્યા કઈ તુરિયા?
બે તુરિયા મળ્યા તો સારું, આજ શાકભાજી થઈ ગયું હવે. બિયારણ સારું છે આપણે. હજુ તો આ પોપિયો હાડો નમી ગયો છે. બિયારણ પોપિયાનું મસ્ત છે, પણ હવે
વાડીએ છે કંઈક લાકડું બાકડું લઈ.
હાલ નહીં, પછી આવશું તે લઈ આવશું, કંઈક ટેકો મારી દઈ રહી જાય, ઠીક છે. નકર પોપિયા ઘણા વાવ્યા છે. તો પોપિયો નાનો છે ને પોપિયા ઘણા આવી ગયા એટલે આ થળિયાથી નમી ગયો ભાઈ. કે આના છે ને તુરિયાને વહેલા ઉનવર કાઢી નાખવાની જરૂર છે. આ ડ્રેગનમાં સડી જાય ને તો પછી કાઢશું તો તૂટી જાય ડ્રેગન. ડ્રેગન તૂટી જાય ને પાછી પછી આખા પેક થઈ જાય, પછી ડ્રેગન નહીં ન થવા દે. આવેલામાં કંઈ નથી. તો એટલું શાકભાજી ઉતરી ગયું. કંટોલા છે, થોડીક ભીંડાની શીંગું છે, મરચાં છે, તુરિયા છે ને ગલકું, આ ચાર ત્રોપા. એટલે આજનું આપણું શાકભાજી થઈ ગયું, 2-3 2 દિવસ હાલે એટલું. હું તમને બતાવું કે આપણે જે આગળ વિવિધ શાકભાજીનું વાવેતર કર્યું હતું એ જો આ ચોરી છે, પછી આ ગુવાર હતો, આ ભીંડો છે. હવે આમાં અત્યારે પાણી ભર્યું છે, હવે આમાં શું થાય હવે એની પોઝિશન બરી ન જાય તો સારું, ઉગી તો ગયું છે મસ્ત. તો ચાલો મિત્રો, હવે આગળ તમને જરીક આપણે ઘરે જવા ટાણે રસ્તામાં આપણે જે તુવેર ને અડદ ને બધું વાવેતર છે થોડુંક બતાવી દો. માંડવીની અંદર હજી તો પાણી ભર્યું મિત્રો, ઉપરવા નથી, આ પસાટે થોડું થોડું ભર્યું એટલે આ થોડી થોડી રાય રાય વાત તુવેરનું ટેન્શન રહે એવું લાગે. કે આમ ડૂબેલી રહીએ એટલે તો તુવેર નાની પડે, એટલે પાણી ભર્યું એ રહીએ તો મોટી તુવેર ઓલી થઈ જાય. બાકી તો માંડવી માંડવીને બધું સારું છે, વાંધો નથી. તુવેર એમ તો સારી છે, અહીંથી થોડું વધારે છે પાણી. હવે થોડીક માંડવીના મોટી થઈ ગઈ ને એટલે આમાં જાતા વાર લાગે પાછું. અવડા ખેતર આમાં આપણે અડદ વાવેતર થઈ ગયું એટલે આ ખેતર થોડુંક આમ ઊંચું થઈ ગયું, એક બે ફેરી હાથી આવેલાથી. એટલે હવે અહીંથી જય પાણી નિકાલ નથી થતો. આ રીતના આપણે અડદ છે, એમાં આવડી આ તુવેરની હાર છે. વિડીયામાં તો બધું સરખું જ લાગે પણ થોડુંક ફરક લાગે જો આમાં.
એટલે પાણી ભર્યું રહે અહીંયા થાય જો.
આ જો બરવા માંડ્યું, બતાવો.
અહીંથી શરૂઆત થઈ ગઈ. જો પાણી મારીએ ને તુવેર આ થોડીક નાની સાઈઝ છે, એટલે અહીંથી આ આમાં હુહરવા પાણી જેટલું તપકે ને એમાં પ્રશ્ન રહે. ને બાકી તો આમાં હવે વરાપ મળે એટલે નેદ ઉગી ગયું છે. વધારે આ પટ્ટી પાનવાળું જ છે, કાર્યું ખાર્યું ને હાંબો ને એવું બધું. તો આમાં ટરગાનો ડોઝ અહીંથી નેદનું પ્રમાણ વધારે છે. હવે આનું એ કામ આપણે વરાપ મળે એટલે આને નેદ બારવાનું ચાલુ કરવાનું છે. બાકી તો વાતાવરણ અત્યારે આવું છે, વાદળવાયુ, પવનની સ્પીડ સારી છે. તો ચાલો મિત્રો, હવે આજે આપણે 4-5 દિવસ પછી વાડીની મુલાકાત લીધી હતી, તો બધું કંઈ વાંધો નથી વાડીનું, ટેન્શન લીધા જેવું નથી. એટલે વરસાદ પાણી સારા છે, એટલે આ થોડુંક આજનો વિડીયો મેં તમને આ બધું બતાવી દીધું. બાકી હવે વરાપ મળશે ત્યારે હવે આમાં આપણે નેદ કાઢવાનો પ્રશ્ન છે, હવે એ કામ ચાલુ કરવાનું થશે, તો ત્યારે પાછા વિડીયો મળીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.